નમસ્કાર મિત્રો, હરજી બાવળિયા. આજે લાઈવ થવાનું એક કારણ છે ને દેવધરી અને પાટિયાળી વચ્ચે બકાલાનું પણ ચાલુ કરેલ છે. લાઈવ જોવું હોય. બટેકા છે, ડુંગળી છે, ટમેટા છે, કોબી છે, દૂધી છે, પછી આપણે આદુ છે, લીલી ડુંગળી છે. પછી દુકાન આપણે કુરકુરિયાની છે. તમામ વસ્તુ આપણે હળવે હળવે ચાલુ છે. દેવધરી અને પાટિયાળી વચ્ચે દુકાન. સોડા પણ છે. આ આપણી દુકાન છે બકાલાની અને કુરકુરિયાની. જો કદાચ હાજરમાં ન હોય તો આપણે હિંગળાજ કૃપા. બોર્ડ પણ મારેલ છે. નંબર આમાંથી મળી જશે, પંચાણું ત્રણ તોતેર સત્તાવન છ બાસઠ, હરજીભાઈ બાવળિયા. રેતી છે, કપચી છે. બધી વસ્તુ આપણે દેવધરી અને પાટિયાળી વચ્ચે રાખેલ છે.
મિત્રો, બકાલું પણ જોયું, એટલે બકાલું અને દુકાન બંને છે દેવધરી અને પાટિયાળ વચ્ચે.